આયો રે મધરો દારૂડો મેકે છે.
બનાવવાના છે ભજીયા સરસ મજાના. આવી જાઓ ભજીયા ખાવા. ખાશે ભજીયા પછી થશે કજિયા.
એ કઈ જાય થાય તમે એમ કરો એટલે, નકર તો કાંઈ ન ખાય. નાના માના ખાઈ લેવાના હોય, જેવા બને એવા.
જૂના ભંગાર કઈ લેવાના, ભજીયા ખાવા માટે પધારો પધારો. મિત્રો ભજીયા બની ગયા છે સરસ મજાના. ભજીયા ખાવા માટે પધારો, આવી જાઓ ગરમે ગરમ ભજીયા ખાવાના. ખાવાનું લોજમાં, રહેવાનું મોજમાં. પણ આવા ભજીયા ઘરે જે બને છે એવા લોજમાં મળતા નથી.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે ગોખલાણાથી આપણે આવતા રહીશું, ઘરે પૂજી જશે ને આવીને જો આપણે બનાવીને ખાસી દાબેલા સીણા. તો કેવા બિના છે તો કંઈ ખબર નથી. આ શાખીને પછી કે કેવા છે સ્વાદમાં. હા, મને તો અગાઉ મોઢામાં પાણી આવે છે. બહુ ભૂખ લાગી હતી એટલે આ બનાવી નાખ્યું ફટાફટ, 2 મિનિટમાં થઈ જાય એવો નાસ્તો બનાવી નાખ્યો. તમારા લોકોને જેને બનાવો એને બનાવવાનું. જો આવો પેકેટ આવે, આમાં શેણા આવે દાબેલા, એ નાખી દેવાના. પછી એમાં ટમેટાની ડુંગળી અને લીંબુ અને કોરું મરચું, ચટણી, બસ પછી બની જાય. મળવાનું ખાવા બહુ મસ્ત બને, એક વખત ટ્રાય કરજો. તો એ શાખીને આપણને કેક કેવા બને છે.
આયો રે મધરો દારૂડો મેકે છે. દારૂડો મેકે છે.
આવી જાઓ ભજીયા ખાવા.
ભજીયા ખાવા.
મિત્રો, સરસ ભજીયા બનાવ્યા છે.
બનાવવાના છે હજી.
બનાવવાના છે હજી, બધું સુધારવી છે.
બનાવવાના છે ભજીયા સરસ મજાના. આવી જાઓ ભજીયા ખાવા. ખાશે ભજીયા પછી થશે કજિયા.
એ કઈ જાય થાય તમે એમ કરો એટલે, નકર તો કાંઈ ન ખાય. નાના માના ખાઈ લેવાના હોય, જેવા બને એવા.
જો લીંબુ મળી ગયા છે, મરસા, મેથી અને રાજુન કાજુન. આવી જાવ આ બાજુ. સરસ મજાનું બનાવી ગયું તાજું, બનાવી ગયો ઝાઝુ, બાયું નથી કાઢતું લાજુ.
બફારો થાય, હું લાશ ખાઈ અકળામણ આવે.
એમ લોહું સડાયેલું છે. મેં કીધું નહીં હોય.
હાલો શેઠાણી, હવે આપણે ભજીયા બનાવી, પછી બધા એને સબસ્ક્રાઈબ ને જમવા બોલાવી લેવી. તો આપણે એકલા એકલા તો ભજીયા ન જ ખવાય, આપણે આપણા સબસ્ક્રાઈબ ને જ બોલાવવા પડે ને.
ભજીયા કરવા સૌ તમે આવજો. બોલાવા જ પડે ને.
સેલું મેથી વીધી તો ખાઈ લે.
હા, હવે આપણી મેથી માર્કેટમાં પૂરી થઈ ગઈ. હવે આજ તો આને પોરો
સેલું કે મેથી હવે નથી,
હા, નહીં, નવી વાવી.
હવે ખૂટી ગઈ. હવે બીજી વાવી છે, એ જે ઉગી રહી છે, હવે એ 10-15 દી કેડે થાય ત્યાં સુધીને આપણે પોરો.
ત્યારે પછી પાછા આવજો બધા.
હા,
હા, આપણે મેથીનું ખળું ચાલુ જ રાખવાનું છે લેવાનું, કેમ કે મેથી ઝટ થઈ જાય કે નહીં, એટલે ઝટ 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 ખેંચીને પાછી વાવી દેવાની. કાલ પાછી વાવવાની છે, અડધી વાવી છે અને કાલ પાછી બીજી વાવવાની. એટલે કોથમરી વાવવાની છે, મેથી વાવવાની. પછી આપણે ભજીયામાં સારું ને
બીજે લેવાનું જવું પડે.
ભજીયા જ લઈ આવી, પણ મેથી ક્યાં લેવા જવું?
આવ્યો પવનનો લેવો.
તમે શું કરો છો?
રસ કાઢું લીંબુનો, નાખવું નહીં પડે ભજીયામાં.
ભજીયામાં ખાલી ફૂલ સોડા જ ના હોય?
ફૂલ સોડા એ ફૂલે નહીં, નકરા રસ નાખીને તો ફૂલે હારા.
ઓય,
લીંબુ ને ફૂલ સોડા ને બે હોય ને એટલે
મારે એમ કે નકરું જીરું જ નાખવાનું છે.
હમ
તને બધું જીરું જ દેખાય.
હા, પણ તમે ભજીયાના કારીગર છો એટલે તમને તો જાણે ભજીયા આવડે જ છે,
હમ હમ
હા,
અને આપણને કાંઈ ભજીયા આવડતા નથી, એટલે આપણે કાંઈ ભજીયા બનાવવાના નથી. આપણે તો ચટણી બનાવશું, ભજીયા તમારે બનાવવાના ને અમે બધા ખાવાવાળા. હા હવે
ભજીયા મારે જ બનાવવા પડે, તમે કાંઈ આવડે નહીં, શું કરું?
હમ
લે હું બકડી લઈ આવું તપેલું.
તમે કારીગર રહ્યા કે ને ભજીયાના, એટલે
તે પેલું લાવો.
સારું. હાલો મિત્રો, હમણાં અમે ભજીયા બનાવી ત્યારે પછી ફરી વાર તમને બતાવશું.
એક
જૂના ભંગાર કઈ
4-5
હા,
લેવાના, ભજીયા ખાવા માટે પધારો પધારો. હા,
હવે રેડી છો.
હવે રેડી હો શેઠાણી,
હવે કાંઈ નહીં.
પાણા ઘોડે તર્યા,
હવે કાંઈ નહીં.
હવે મણો દાબા આડા નવડા આડા નવડા જીકવા.
પાણા ઘોડે તર્યા, ભૂખ્યા મર્યા.
હા, ભૂખ્યા જ મેરા ભજીયા બને. જો કેવા સરસ સરસ નાના નાના પડે.
મેકવા માંડો, જલ્દી જલ્દી મેકો,
પછી ગરમે ગરમ તારી છાશ, ચટણી, ભજીયા.
નો રાખતા ખાવામાં શરમ.
પછી કરજો કજિયા.
કે ઓલા ઓલા મેળામાં બેસ આપણા ગામમાં હવે આવતા હોય તો શું ખબર બંધ થઈ ગયા.
અમે તો કઈ દી લગભગ કજિયા નહીં કરીએ.
મારા દીકરા આવીને કે બસ એ કેળા આવ્યા 10 ના 15,
પછી એન પછી
કેળા આવ્યા 10 ના 15. મેં કીધું ગાડી લઈ લે તારી બાજુમાં અંદર.
અંદર.
હાલો મિત્રો, ભજીયા બની ગયા છે સરસ મજાના.
મિત્રો, ભજીયા બની ગયા છે સરસ મજાના. ભજીયા ખાવા માટે પધારો, આવી જાઓ ગરમે ગરમ ભજીયા ખાવાના. ખાવાનું લોજમાં, રહેવાનું મોજમાં. પણ આવા ભજીયા ઘરે જે બને છે એવા લોજમાં મળતા નથી. એટલા માટે અમે છે ને એક જ સાથે અમે બનાવી હાથે, રેવી બધા સાથે. અને આવી રીતના ભજીયા જે બને છે, લોકો બનાવે છે અને બકા જમે છે. જમવા માટે પધારો.